રેપોરેટમાં કોઈ જ ફેરફાર કરાયો નથી. રેપોરેટ 6.5% યથાવત રખાયો છે. બજેટ પછી MPCની પ્રથમ બેઠક યોજાઈ હતી. ભારતીય રિઝર્વ બેન્કે સતત નવમી વખત રેપો રેટને 6.5% ઉપર સ્થિર રાખવાનો નિર્ણય કર્યો છે.
ભારતીય રિઝર્વ બેન્કે સતત નવમી વખત રેપો રેટને 6.5% ઉપર સ્થિર રાખવાનો નિર્ણય કર્યો છે. છેલ્લા 18 મહિનાથી રેપો રેટમાં કોઈ જ ફેરફાર થયો નથી. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શશિકાંત દાસની અધ્યક્ષતામાં 6ઠ્ઠી ઓગસ્ટે શરૂ થયેલી આરબીઆઈ મોનેટરી પોલિસી કમિટીની બેઠકનો આજે છેલ્લો દિવસ હતો. બેઠક પૂરી થયા બાદ રાજ્યપાલે સમિતિના નિર્ણયોની જાહેરાત કરી હતી. મોદી 3.0ના પ્રથમ બજેટની રજૂઆત પછી આરબીઆઈની આ પ્રથમ એમપીસી બેઠક છે, જે 6ઠ્ઠી ઓગસ્ટના રોજ શરૂ થઈ હતી અને આજે તેનો છેલ્લો દિવસ હતો. સમગ્ર દેશની નજર રિઝર્વ બેંકની આ બેઠક ઉપર ટકેલી હતી. ખાસ કરીને લોન લેનારાઓને રેપો રેટ લોનની ઈએમઆઈ પર સીધી જ અસર કરે છે. જ્યારે રેપો રેટ વધે છે ત્યારે તમામ બેંકો લોનના વ્યાજ દરમાં વધારો કરે છે અને જ્યારે તે ઘટે છે ત્યારે તેઓ વ્યાજ દર ઘટાડવાના પગલાં લે છે. આવી સ્થિતિમાં તેની અસર તમારા ખિસ્સામાંથી ચૂકવવામાં આવતી ઈએમઆઈ ઉપર દેખાઈ રહી છે. હાલમાં રેપો રેટ લાંબા સમયથી 6.5% ઉપર યથાવત છે. ભારતમાં ફુગાવાનો દર હજુ પણ આરબીઆઈ દ્વારા નિર્ધારિત રેન્જથી ઉપર છે. જૂનમાં રિટેલ મોંઘવારી દર 5.8 ટકાના 4 મહિનાના ઉચ્ચ સ્તરે હતો. જ્યાં સુધી છૂટક ફુગાવાના દરમાં ઘટાડો ન થાય ત્યાં સુધી રેપો રેટમાં ઘટાડો થવાની શક્યતા ઓછી છે. નોંધનીય છે કે ભારતીય રિઝર્વ બેન્કે છેલ્લે ફેબ્રુઆરી 2023માં રેપો રેટમાં ફેરફાર કર્યો હતો અને તેને વધારીને 6.5% કર્યો હતો. ત્યારથી આરબીઆઈએ સતત 7 વખત તેમાં કોઈ જ ફેરફાર કર્યો નથી.